આગળ જાય છે તો અંદર વીઆથી આપણે પેલા કાજુ ને એવું.
ટાટું ટાટું લાગે બધું, ટાટું ટાટું લાગે.
ભાઈ આને ટાઢે વળી ગઈ.
અત્યારે કાજુ કરી લેવા આવ્યા છે.
કાજુ કરી ને એક કાજુ ને કિસમિસ ને ઈ બહુ મોંઘું છે અહીંયા તો બધું.
કઈ નહીં, હાવ સસ્તું જ છે જો ને.
અહીંયા બી અહીંયા
દર્શક આખો ડીમાર્ટ ફેરવવા લાવ્યા છે.
આ લઈ નાખવું છે mix dry fruit
dry fruit લેવા આવ્યા છે.
ચારસો રૂપિયાનું છે પાંચસો ગ્રામ.
હા તો લેવાનું નાખો ને, એની અંદર ક્યાં નાખો?
તો હવે આપણે આ બે પેકેટ લઈ લીધા છે ડ્રાય ફ્રૂટ ના.
નાખી ગયું. એમ કે અમે ડીમાર્ટ ના દરરોજના મહેમાન થઈ ગયા છે.
હવે આપણે જાવ દૂધ લેવા.
હા તો દૂધ લેવા જોજે યાર,
એક્સિડન્ટ થઈ જાય હમણાં.
ડ્રાઈવરનો આપણને શોખ છે પહેલેથી.
આપણે બે દૂધની બાટલી લઈ લીધી.
નાખી જતો આની અંદર. બહુ ઝાઝો ખર્ચો કરવાના છે દર્શકભાઈ.
બહુ દાદા આ વખતે ખર્ચો કરી નાખવાનો છે મોંઘા ભાવે.
હવે ઉપર જવાનું છે,
ઉપર હાલો ફૂટબોલ રમવા જાય.
ચાલો
બટન દબી દીધું છે ને લીપ આવશે નીચે આપણી ગાય ગા
હાલો ગ્રાઉન્ડ ફ્લોર પહોંચી ગઈ છે.
આવી ગઈ.
હાલો દર્શકભાઈ એન્ટ્રી.
આ બધા ડીમાર્ટમાં માળ દાદા છે. ચલો ને બીજો.
વાહ આદાભાઈ મજા આવે ને?
ના ના ના
હાલો આદાભાઈ
ફર્સ્ટ ફ્લોર. હા ભાઈ ચલો ફ્લોર.
મજા આવે ને દર્શક?
અરે મજા નહીં લીફ્ટમાં તો.
આદાભાઈ ને તો હું ના આવી ગયો અમારે.
ફર્સ્ટ ફ્લોર આવી જાવ.
અહીંયા થોડીક એસી છે ને, થોડીક મીડિયમ સાઈઝમાં છે એટલે ઠંડો પવન નથી આવતો. જોતા આપણે ફૂટબોલ રમવા જાય છે દર્શકભાઈ. ફૂટબોલની લારીએ પગી ગયા છે.
અને અહીંયા ફૂટબોલ રમવું હોય ને તો એવી રીતના રમવાનું, જેમ કે ભાડે નહીં એવી રીતના, કેમ કે અહીંયા બધા ખીરે
ધીરે આદાભાઈ ફોન આવી ગયો છે.
તે પછી
સંપલા નથી લેવા લાગતા.
હા હા તો એ બધું આખી આખી ક્વોલિટી ખાલી મસ્ત નાખી પાંચે પાંચ પાંચ.
હા અમારા દર્શકભાઈ, દર્શકભાઈ એક જોડી બૂટ લઈ ગયો ને મને, એક જોડી બૂટ લઈ ગયો ને,
પૈસા નથી મિત્રો, તમે થોડા પૈસા મોકલો અમને.
પાંચ રૂપિયા મોકલાવો મારા વાલા.
હા એમ
પેમેન્ટ કરવા જાય છે,
ખર્ચો કરી જ નાખવો છે ને.
કરવા આવ્યા છે દર્શકભાઈ. થોડોક ટ્રાફિક હોવાથી, કેમ થોડોક ટ્રાફિક છે ને દર્શકભાઈ?
ટ્રાફિક તો હોય જ ને, મોલ રોકે નહીં મોટો એટલે
એ આપણો જ હતો પેલા, આપણો જ હતો, પણ હવે આ તો આપણે આપી દીધો.
એટલે હા
આનું બધું પેલા આપણી પાસે જ હતું એમ.
એ આ એ આદા ભાઈ, હા ઓકે વાંધો નહીં.
મીઠા મોટી
અચ્છા મૂકવા તો
ડ્રાય ફ્રૂટ.
દૂધ કી પોટલી
કે પોટલી
કાલથી જીમ શરૂ કરવું છે.
આપણું બિલ બની ગયું છે.
ચારસો ને અઢાર રૂપિયાનું બિલ બનાવ્યું છે દર્શકભાઈ. ખર્ચો કરી નાખ્યો છે. આપણે ચીકો ભરાવતા હતા
ઉનાળામાં ગરમી થાય એટલે આ નીચે વહી આવવાનું છે.
માટે બહાર નીકળી ગયા છે. અહીંયા દર્શકભાઈ તમારું બિલ. હા
ભાઈ ભાઈ
સરપ્રાઈઝ પાણીપુરી ખવડાવવાની.
આજે દર્શકભાઈ છે ને ખર્ચો કરી નાખ્યો એટલે અમને પાણીપુરી ખવડાવે છે.
હા, પાણીપુરી ખવડાવો ને તમને.
હા, તો ચાલો આપણા પાણીપુરી મિત્રને.
અને મેં નવી યુટ્યુબ ચેનલ શરૂ કરી છે, તે આ લોકો એની પાર્ટી લઈ છે પાણીપુરીની. તો આપણો મિત્ર છે ને આ બે પાણીપુરીના જલસો માણે, પાણીપુરીના જલસો માણે છે. તો મિત્રો, અમે ડીમાર્ટ માંથી ઘરે આવી આવ્યા છીએ ને બસ આજના બ્લોગમાં એટલું જ. મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરી દેજો.